વડોદરામાં ભગવાન જગન્નાથજીની ચુમ્માલીસમી રથયાત્રા નીકળી. મેયરની ગેરહાજરીમાં ડેપ્યુટી મેયરે પહિંદ વિધિ કરી. વડોદરાના ગોત્રી ખાતે આવેલા ઇસ્કોન મંદિર દ્વારા સ્ટેશન વિસ્તારમાંથી ભગવાન શ્રી જગન્નાથજીની ચુમ્માલીસમી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શહેરના પ્રથમ નાગરિક મેયરના પિંકીબેન સોની ઉપસ્થિત ન રહેતા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના હસ્તે પહિંદ વિધિ કરવામાં આવી. રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા. સુરક્ષાને લઈને પોલીસના ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો. સાથે સાથે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોવા મળ્યા. મહાપ્રસાદ રૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ પિસ્તાલીસ ટન શીરો અને હજારો કિલો કેળાનો પ્રસાદ ભક્તોને પીરસવામાં આવ્યો છે. પ્રસાદ માટે ભક્તોની ભીડ પણ હતી. જોકે રથયાત્રા પૂર્વે જ ઇસ્કોન મંદિરની ખાતે ભગવાનના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે અને ભક્તો હરે કૃષ્ણ હરે રામાના નાદથી મંદિર પરિસર ગુંજાવ્યું હતું. રથયાત્રા પૂર્વે ઇસ્કોન મંદિરમાં શૃંગાર દર્શન, બપોરે રાજભોગ અને આરતી પછી ભગવાન જગન્નાથ, સુભદ્રા અને બલરામની કાષ્ઠની મૂર્તિઓ વિધિ કરવામાં આવી હતી. મૂર્તિઓને રથમાં આરૂઢ કરાવીને શૃંગાર અને આરતી બાદ બપોરે ભગવાનની રથયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. રથયાત્રામાં ભક્તો, ભજન કીર્તન મંડળો, સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય આગેવાનો પણ જોવા મળ્યા હતા. તો રથયાત્રામાં તુલસીના છોડનું પણ વિતરણ કરાયું હતું.